પૂજ્ય શ્રી રવિશંકર મહારાજ આઈ હોસ્પિટલના ડોક્ટર સાહેબ શ્રી દ્વારા સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહની શુભેચ્છા મુલાકાત કરવામાં આવી. પરમ પૂજ્ય શ્રી રવિશંકર મહારાજના આઈ હોસ્પિટલ ચિખોદરાના ડોક્ટર સાહેબ શ્રી અલ્પેશભાઈ મકવાણા તથા સાથી મિત્રો દ્વારા સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહની શુભેચ્છા મુલાકાત કરવામાં આવી તથા મધ્ય ગુજરાતના તમામ જિલ્લામાં સર્વ સમાજના વયોવૃદ્ધ તથા આંખની તકલીફ વાળા વડીલ ભાઈઓ, માતાઓ, બહેનોને મોતિયા વેલના ઓપરેશન મણી સાથે બિલકુલ ફ્રીમાં કરી આપવાનું જાહેર કરવામાં આવ્યું. સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિના સેવાકીય પ્રવૃત્તિમાં સાથ સહકાર આપી સમિતિની સેવાઓને વધુ એક પાંખડી ઉમેરવામાં આવી. બ્યુરો રિપોર્ટ વિજયસિંહ સોઢા પરમાર, ખેડા, કઠલાલ.
આજ રોજ પરમ પૂજ્ય રવિશંકર મહારાજ આંખની હોસ્પિટલ ચીખોદરા ડોક્ટર અહીં પધારેલા છે અને સમસ્ત ક્ષત્રિય સમાજના સહયોગથી સર્વ સમાજના પૂરા ખેડા જિલ્લા દરેક ગામની અંદર પરમ પૂજ્ય રવિશંકર મહારાજની આઈની હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક જે પણ ઉંમરલાયક વ્યક્તિઓ છે, જેમને આંખની અંદર મોતિયા આવી ગયા છે કે વેલ છે, આના ઓપરેશન બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવશે આવી આજે બાંયધરી આપવામાં આવી છે. અને ડૉક્ટર સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર કે એમને આ એક બિરુદ ઝડપ્યું છે અને આપણા સંગઠન થકી, આ સહયોગ થકી આપણે દરેક સમાજને, ચાહે કોઈ પણ સમાજ હોય, નાત જાતના વાળાને ભૂલી અને આ ઓપરેશન અને આ જે કાર્ય કરવા જઈ રહ્યા છે એના માટે સહયોગ બદલ ખરેખર ખૂબ ખૂબ આભાર. વત્તા કોઈ પણ વ્યક્તિને જે નંબરના કે એના ચશ્મા જોતા હશે તો સાહેબ એના નોમિનલ પચાસ રૂપિયા રાખેલા છે, તો એ પચાસ રૂપિયાની અંદર ચશ્મા આપવામાં આવશે. પ્લસ જે પણ ગામની અંદર આ ડૉક્ટર સાહેબ થકી પોતાને ડૉક્ટર ત્યાં દવાખાનાની ટીમ સાથે, વાન સાથે દરેક ગામમાં ડૉક્ટર સાહેબ પધારશે. પ્લસ દરેક ગામની અંદર આ ડૉક્ટર સાહેબ જે પણ દર્દી હશે એમને એ ગામમાંથી લઈ જવાના, ઓપરેશન કરવાના અને પાછા બીજે દિવસ મૂકી જવા સુધીની એકદમ મફત સેવા આપવા જઈ રહ્યા છે. તો ખરેખર ડૉક્ટર સાહેબને હું દિલથી વધાવું છું અને હું એમનું સન્માન પણ કરવા જઈ રહ્યો છું. ચાલો.